પાદરા નગરના ઉદ્ભવ સ્થાન એટલે ઝંડા બજાર. વર્ષો પહેલા દલા પાદરિયાએ પાદરાના ઝંડા બજાર ખાતે ધજા રોપી હતી અને અહીંયાથી પાદરા શહેરની સ્થાપના થઈ હતી. પરંપરાગત ગુડી પડવાના દિવસે પાદરાના ઝંડા બજાર ખાતે ધ્વજારોહણ કરવામાં આવે છે. પાદરાના આ ઝંડા બજાર ખાતે વર્ષોથી ધ્વજારોહણ કરવાના યોજાતા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગર ભાજપા પ્રમુખ દીપેશભાઈ પંચાલ સહિત પાદરા નગરના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા ભાજપના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે પણ ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પાદરા નગરના અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો અને ભાજપના કાર્યકરો સહિત વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષો પહેલા દલા પાદરિયા નામનો એક વ્યક્તિ પાદરાની અંદર આવ્યો અને ગાડાનું ઝૂરું રોપીને પાદરાની સ્થાપના કરી. ત્યારથી પાદરાની સ્થાપના થઈ, પાદરા ગામ બન્યું. ત્યારથી અત્યાર સુધી પાદરાના પરંપરા મુજબ ધ્વજારોહણનો કાર્યક્રમ થતો આવે છે. એ જ પ્રમાણે આજે પાદરાના હૃદય સમ્રાટ, હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આજે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પાદરા સ્થાપના દિવસની ઉજવણી કરી, મોઢું મીઠું કરીને ઉજવણી કરવામાં આવી છે. જય શ્રી રામ.
આજે ચૈત્ર સુદ પડવો હિન્દુ નવ વર્ષનો પ્રારંભ થાય છે. મહારાજા વિક્રમાદિત્યના સમયથી હિન્દુ નવ વર્ષનો પ્રારંભ આજથી થતો હોય છે. પાદરામાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 1984થી પાદરાની સ્થાપનાનું જે મહત્વ જે છે, જે દલા પાદરિયા દ્વારા 500 વર્ષ પહેલાં પાદરાની સ્થાપના જુહરા દ્વારા ધ્વજનું આરોપણ કર્યું હતું, એ વિશ્વ હિન્દુ પરિષદે પરંપરા પ્રમાણે 1984થી ઝંડા બજારમાં બપોરે મધ્યાહનના સમયે આ પ્રકારે ધ્વજારોહણ કરે છે. ચૈત્ર સુદ પડવો એટલે હિન્દુ સામ્રાજ્ય દિન કહેવાય. હિન્દુ ધર્મની સ્થાપના એ હજારો નહીં, લાખોની, અબજો વર્ષ પહેલાંથી થયેલી છે. એ પરંપરા પ્રમાણે ચૈત્ર સુદ પડવો સમગ્ર દેશભરમાં હિન્દુ નવ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. એનો એક આ ભાગ છે. જય શ્રી.